હેલો મિત્રો, અમે આવી ગયા છીએ શિવરાત્રીના મેળામાં જૂનાગઢ આજે. જો તમે જોઈ લો, કર દો હમણાં. તો આપણે એટલું તો હાલીએ એટલે કંઈક જોવા મળે એમ, નકર જૂનાગઢ શિવરાત્રીના મેળામાં જો આવી ગયા છીએ.
રૂપિયો રૂપિયો પણ લેખે છે, ઉપર વાળો દેખે છે. ગૌ દાન કરતા જાઓ, ગૌ દાન કરતા જાઓ. હાથીની સાથે ગૌ માતા રાજી છે મિત્રો. ખાલી હાથે
જો અહીંયા ભારતીય આશ્રમ જવાય અને અહીંથી પરિક્રમાનો, આ પરિક્રમાનો ગેટ, અહીંથી પરિક્રમામાં જવાય. જો અહીંથી બોલ, આ ભારતીય આશ્રમ છે. આપણે આમાં જ જવાનું, હેલું જવાનું. ગિરનારના પગથિયા ન આવે ને ત્યાં સુધી હેલું જવાનું હો. જો રમકડા ઘડીએ રૂ જોઈ લો.
ગૌ સેવા ફૂલની તો ફૂલની પાકડી અને
મિત્રો, જો અલખ ધણી ગૌશાળા, ગૌશાળાના સરસિયાથી ધારીથી આવેલા છે, સ્ટોલ કરેલો છે ગૌશાળાનો અને નિરાધાર ગાયો માટેનો સ્ટોલ છે. અને મેં પણ ચા પાણી પીધા છે અહીંયા. જો હું તમને બતાવું, જો જો ગૌશાળા સરસિયાથી આવેલા છે. મિત્રો, અમે ભવનાથના પ્રવેશદ્વાર સુધી પહોંચી ગયા છીએ અને મારા વિડીયોમાં બન્યા રહેજો. મારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ભવનાથ તળેટીના વિડીયો હું તમને બતાવું છું, તમે જુઓ. જો આ ભવનાથ પ્રવેશદ્વાર અને તળેટીના વિડીયો હું તમને બતાવું છું. અને જો આ ચણિયા ચોળીની બધી. ગિરનારનો પ્રવેશદ્વાર આવી ગયો છે મિત્રો. હે.
હાલો મિત્રો, અમે ગિરનારના પ્રવેશ દ્વારે પૂગી ગયા છીએ ભવનાથના મેળામાં. જોઈ લો. ચાલુ તો છે. હાલો, આ જય ગિરનારી ઊંધું નથી ને ભાઈ? તો તો
ના ના, એ તો રેડી
રેડી તો ભલે. જો જઈ, આમ જો એવડી છોકરી, આમ જો એવડી છોકરી, જો તો સાંડલા. એ કે આને ભેગા લેતા ન હોય ભાઈ.
ફાફડા જલેબી એ પછી હાલી તો થઈ તું કોઈ રખડવા આવ્યો કે હાલવા આવ્યો? આમાં જોવાનું હોય બધું, આમાં કઈ ભેડું નથી જવાનું.
દોડ્યું નથી જવાનું.
કેમ બાકી સ્ટોલ?
મિત્રો, અમે પહોંચી ગયા છીએ હવે સાધુઓના અખાડા સુધી. દરેક જગ્યાએથી જે અલગ અલગ સાધુ સંતો પધારેલા હોય એના અખાડા હોય ને, એના જો અહીંયા અખાડા છે. જો મિત્રો, હું તમને બતાવું છું ભવનાથ તળેટીમાં જે અખાડા છે આવેલા છે તે. જો આ સાધુ સંતો આવેલા છે, એની અલગ અલગ જગ્યાએ જે ધૂણી હોય એ તાપતા હોય છે, તપ કરતા હોય છે કોઈ. મહાશિવરાત્રિના મેળામાં જે આ સાધુ સંતો આવેલા છે તે જુઓ તમે, હું તમને બતાવું. જો મિત્રો, અમે કુટુંબ સહિત આવ્યા છે. જો જો અહીંથી ગિરનાર દેખાય છે સામે, સામે જૂના અખાડાનું જો શિવલિંગ દેખાય છે ને, તે જૂના અખાડા છે. એટલે મિત્રો, અલગ અલગ વિડીયો જોવા માટે મારા વિડીયોમાં બન્યા રહેજો. તમને આખા મહાશિવરાત્રિના મેળાનું તમને દર્શન કરાવું છું. અહીંયા ભારતીય આશ્રમ આવી ગયા છીએ અમે, અને અહીંયા સામે છે ભવનાથ મંદિર અને આ આ શ્રી ભારતીય આશ્રમ, ત્યાં અમે જઈએ છીએ.
આ બીજો આય છે, આ બીજો આય છે,
જુઓ,
આ ભારતીય આશ્રમ.
હા હા, આપી દો, આપી દો. હા હા હા, આપી દો. હા હા.
હાલો
ફોન તો વાત તો કરી હતી, હું હવે તું વાત તાર બા હારે વાત કરી, તારી હારે વાત કરી હતી, હું હવે તું વાતો કરતો એટલે હું જોજે તાર બા હારે વાત વાત કરી હતી, બધા હારે વાત.
જય ભોળાનાથ. આ જૂના અખાડા, હાલો જવું છે જૂના અખાડામાં? આ જૂના અખાડા જવું છે?
સાધુ તો બધા અહીંયા જ બેઠા છે.
હા, અંદર તો કઈ
અંદર પછી
નું હોય હારી, પણ ગુલ્ફી ખાવી છે? હાલ કેની દુકાન? મહિલાની ને? મેળો જાયમો, મેળો જાયમો, જય ગિરનારી. જો ગિરનાર મિત્રો, જો અમે પગથિયા આવી ગયા છે ગિરનારની સીડીએ. જો હવે અમે ગિરનાર ચડવાનું ચાલુ કરીએ છીએ. હાલો ગિરનાર ચડવાનું ચાલુ કરીએ છીએ. હાલો હાલો, શું પીવું? તાર પીવી છે? હાલ પી લે. એને લીંબુ સોડા પીવી. સોડા નથી હો, દૂધ કોલ્ડ ડ્રિંક્સ ને એ છે અહીંયા, સોડા નથી.
બધું છે
છે. હાલ તો પી લે, પછી જઈએ આપણે.
ક્યાં? પણ ત્યાં ક્યાં કઈ લઈને જવા દે? તમારે બોટલ નહીં આવે.
એવું છે?
વાંધો, હાલો.